આજે હું તમને એક એવી વેબસાઇટ બતાવીશ કે જ્યાંથી તમે ગાડી નંબર ઉપરથી તમારા ઇન્સ્યોરન્સની વિગતો, ચલણની વિગતો પણ ચેક કરી શકો છો. બીજું, એના સિવાયનું તમે credit card, loan, demat account, bank account પણ ઓપન કરી શકો છો, એ પણ બિલકુલ ફ્રીમાં, કોઈ ચાર્જ વગર. આ વસ્તુ માટે વાત કરીશ આ વિડીયોમાં. સારો લાગે તો જરૂરથી શેર કરી દેજો. અને હા, આ જે લિંક છે, જે વેબસાઇટ છે, એ રજિસ્ટર્ડ વેબસાઇટ છે. મતલબ આમાંથી તમે પ્રોસેસ કરો છો અને જો પછી તમારી પાસે જો કોઈ કંપનીમાંથી ફોન આવે, પૈસા માંગે તો પૈસા નથી આપવાના, કે આ જે કંપની છે બધી રજિસ્ટર્ડ કંપનીનું લિસ્ટ જ છે, ત્યાંથી તમે ફ્રીમાં એપ્લાય કરી શકો છો. કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવાનો નથી, આ બિલકુલ ફ્રીમાં છે. તો ચલો શરૂ કરીએ. મિત્રો, વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. લિંક ક્લિક કરશો એટલે આ તમને ઓપન થશે. હું અત્યારે તમને મોબાઈલમાં જ ઓપન કરીને બતાવું છું. આ તમને ડેશબોર્ડ ઓપન થશે. એમાં પહેલાં તમારું નામ આવશે, કંપનીનું નામ આવશે મારી. ત્યારબાદ નીચે આવશે ચેક your vehicle ચલણ ફ્રી. મતલબ આ જે લખેલું છે ચલણ ફ્રી, એના પર ટિક કરવાનું છે. ક્લિક કરશો એટલે વેબસાઇટ ઓપન થશે, જ્યાં તમે લખેલું છે કે check your challan free, pay on time, avail jail also valid insurance policy, P U C and vehicle details. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે, અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, તમારો જે રજિસ્ટર્ડ નંબર છે તે, અને અહીંયા વ્હીકલ નંબર મતલબ બાઇક નંબર લખવાનો છે, ગાડી નંબર લખવાનો છે પૂરા ફોર્મેટમાં. સેન્ડ ઓટીપી કરશો, એક ઓટીપી આવશે, ઓટીપી નાખશો એટલે તમારી વિગત આવી જશે. બીજી વાત, અહીંયા જે છે આ જે વિગતો છે એ બધી જ વિગતો ડેટા જે ફેચ થાય છે ચલણના આરટીઓના ડેટા ઉપરથી એ તમને બતાવશે. તો ચલણની વિગતો એક્યુરેટ છે કે નથી એ તમારે જો આમાં બતાવતું હોય તો બની શકે હોય ના પણ હોય, એના માટે એક્યુરેટ ડેટા માટે તમારે જોવું પડશે તમારી વેબસાઇટ ઉપર, આરટીઓની વેબસાઇટ ઉપર. અહીંયા તમને ઇન્સ્ટન્ટ ચેક કરી શકો છે કે નથી. વધુ વિગતો માટે, પે કરવા માટે કે આગળની પ્રોસેસ કરવા માટે તમારે ઓફિશિયલ આરટીઓની સાઇટ ઉપરથી ચેક કરવું પડશે. અહીંયાથી તમને અમુક વિગતો જ મળી શકશે, જે ડેટા પ્રમાણે અવેલેબિલિટી હશે એટલી જ મળશે. તો આમાં કોઈ ગેરંટી નથી આપી શકતું કે જે આ ડેટા છે હંડ્રેડ પર્સન્ટ શ્યોર છે, એક્યુરેટ છે, બરાબર? જે ડેટા ફેચ થયેલા છે, જે રેકોર્ડ છે એના આધારે તમને બતાવશે. આ હતી બેઝિક વાત. એના સિવાયની વાત કરું તો એપ્લાય ફોર ફાઇનાન્શિયલ પ્રોડક્ટ્સ. ઘણી વખત શું થતું હોય, કસ્ટમરને મતલબ તમારે એપ્લાય કરવું હોય, ક્રેડિટ કાર્ડ એપ્લાય કરવું છે, તો ક્રેડિટ કાર્ડ ઘણી બધી કંપનીના છે, એક્સિસ, કીવી, આઈડીએફસી, એચડીએફસી, સ્કેપિયા, એસબીઆઈ, આ બધી બેંકના નામ છે જે તમને ક્રેડિટ કાર્ડ આપે છે. તો ઘણા લોકોના મેસેજ પણ આવતા હતા કે મારે ક્રેડિટ કાર્ડ એપ્લાય કરવું છે તો કઈ રીતે એપ્લાય કરી શકું? તો કંઈ કરવાનું નથી, સિમ્પલ કે તમારે માનો કે કીવી કંપનીમાં એપ્લાય કરવું છે અથવા માનો કે ટાટા ન્યૂમાં ક્રેડિટ કાર્ડ એપ્લાય કરવું છે તો ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે વેબસાઇટ ઓપન થશે. બસ ત્યાં તમારે મોબાઈલ નંબર નાખીને પ્રોસીડ કરવાનું છે. ત્યારબાદ તમને જે બેઝિક વિગતો માગે, નામ, email I D, mobile number, salaried, self employed, બધી વિગતો ભરીને સબમિટ કરવાનું છે. વેબસાઇટ ઓપન થાય ત્યાંની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. ત્યારબાદ તમારે ક્રેડિટ કાર્ડની અરજી કરી શકો છો, એ પણ ફ્રીમાં. તેવી રીતે સેવિંગ એકાઉન્ટ છે. સેવિંગ એકાઉન્ટમાં કોટક ટાઈડ, મતલબ સેવિંગ એકાઉન્ટ ખોલવું હોય, ઘણા લોકોને બેંક એકાઉન્ટ ખોલવાની જરૂર પડતી હોય તો કોટક બેંક ફ્રીમાં ખાતું ખોલી આપે છે. ક્લિક કરશો, મોબાઈલ નંબર નાખીને કન્ટિન્યુ કરો, તમારી વેબસાઇટ ઓપન થશે, એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારે આગળની પ્રોસેસ કરવાની છે. ડીમેટ એકાઉન્ટ પણ છે. પર્સનલ લોનની વાત કરું તો ઘણી બધી કંપની પર્સનલ લોન આપે છે, જેમાં ભારત પે છે, ક્લિક પે, પૂનાવાલા, મુથુટ, જાયબ, એફઆઈ, ઇન્ક્રીડ, ઘણી બધી કંપની છે મિત્રો. આમાંથી તમે કોઈ પણ કંપનીમાં એપ્લાય કરી શકો છો. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો પણ કરી શકો છો. અને ક્રેડિટ લાઇન, ઘણા લોકોને બજાજનું ઈએમઆઈ કાર્ડ લેવું હોય તો બજાજ ફિનસર્વ છે ક્રેડિટ લાઇનમાં, ત્યાંથી તમે બજાજનું ઈએમઆઈ કાર્ડ તમે લઈ શકો છો, જે ત્રણ લાખ સુધીની લિમિટ આપે છે શોપિંગ માટે. તમે બજાજ ઇન્સ્યોરન્સ, બરાબર, આ બધી વિગતો છે, ત્યાંથી તમે ફ્રીમાં એપ્લાય કરી શકો છો. ખાલી તમારે ક્લિક કરવાનું છે અને પ્રોસેસ કરવાની છે, ફ્રીમાં કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો. તો આ જે વેબસાઇટ છે, અને જો તમારે કોન્ટેક્ટ કરવો હોય અમારો, તો આ નામ વિગતો ભરીને તમારે કઈ વસ્તુ માટે જરૂર છે એ ક્લિક કરીને તમે સબમિટ કરી શકો છો. તો ઇન્સ્યોરન્સ માટે અમારી કંપની તમને કોન્ટેક્ટ કરી શકે છે, અથવા આ જે વોટ્સઅપ નંબર છે એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પણ હા, તમે ડાયરેક્ટ એપ્લાય કરશો એમાં કોઈ તમારે કોન્ટેક્ટ કરવાની જરૂર નહીં પડે, કેમ કે બધી જ વસ્તુ તમને ઓનલાઈન ડિજિટલ મળી રહેશે. તો આ જે વેબસાઇટની લિંક જોઈતી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા મારા વોટ્સઅપ નંબર ઉપર તમને મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો કેવી લાગી માહિતી જરૂરથી જણાવજો. મિત્રો, ઘણા લોકોનો વીમો પૂરો થઈ ગયો છે, two wheel insurance, third party insurance, four વ્હીલનો third party insurance કાઢવો હોય તો તમારો કેવાયસી મતલબ કે પાન કાર્ડ કે આધાર કાર્ડ, આરસી બુક, આગળનો જો ઇન્સ્યોરન્સની કોપી હોય તો કોપી, ના હોય તો વાંધો નહીં, અને તમારું basic details, email I D, mobile number લખીને મોકલી આપજો આ નંબર પર, તો તમને ઇન્સ્યોરન્સ પર કાઢી આપવામાં આવશે સૌથી ઓછા રેટ પર. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અમારા ઓફિસની મુલાકાત પણ લઈ શકો છો, અમારા ઓફિસનું એડ્રેસ આપેલું છે, ત્યાં તમે આવીને રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.